સરકારી કચેરીમાં, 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 સરકારી કચેરીમાં. કેમ છો? આજરોજ ભારત જન વિજ્ઞાન જાથાએ નાયબ કલેક્ટરે પોતાની ઓફિસની અંદર હોમ હવન કરી, યજ્ઞ કરી અને કર્મચારીઓ પાસે આહુતિ મુકાવી હતી અને આ લોકમેળાની અંદર કોઈ વિઘ્ન ન આવે તેના માટે એને વિઘ્નહર્તાને પ્રાર્થના કરીને પૂજા કરી. 21મી સદીમાં સરકારી કચેરીમાં આ પ્રકારના હોમ હવન કરવાને આહુતિ આપીને સ્વાહા સ્વાહા બોલવું, આની jatha કડક શબ્દોમાં નિંદા કરે છે, આલોચના કરે છે. ભવિષ્યમાં આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તે માટે vigyan jathaએ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબે પણ હકારાત્મક કીધું કે આ પ્રકારનું ન થવું જોઈએ, આ મારી જાણ બહાર છે. અને એમને પણ કીધું કે હું 2-3 દિવસમાં બધા આવશે, નાયબ કલેક્ટર આવશે ત્યારે આ વાત તમારી મૂકીશ. પોતાની ઘરે છે, હોમ હવન કરી શકે છે, એમાં કોઈ ના ન હોઈ શકે, પરંતુ આવી રીતે કચેરીની અંદર આવી પ્રથા, કુપ્રથા દાખલ કરવી એ શોભાસ્પદ નથી. નાયબ કલેક્ટરની માનસિકતા તપાસવી પડશે કે કયા પ્રકારની તમે લોકોને અધોગતિના માર્ગે લઈ જવા માંગો છો, આગળ લઈ જવા માંગો છો કે પાછલી 17મી સદીમાં લઈ જવા માંગો છો, એવો jathaએ પ્રશ્ન પણ કર્યો છે. એટલે vigyan jatha ખાસ કરીને નાયબ કલેક્ટર કક્ષાના વ્યક્તિ જો આવું વર્તન કરે તો ગ્રામ્ય ક્ષેત્રે અભણ લોકો છે, અશિક્ષિત છે, એનો આપણે દોષ દઈ શકીએ નહીં. ત્યારે શિક્ષિત વ્યક્તિ એવી રીતે અંધશ્રદ્ધા ફેલાવે એ ચલાવી ન લેવાય અને એના માટે અમે આવેદનપત્ર આજરોજ આપેલું છે. એક બાજુ સરકાર વિધાનસભામાં અંધશ્રદ્ધા સામે કાયદો બનાવે છે, ત્યારે બીજી તરફ તેના જ મંત્રી અને સરકારી અધિકારી અંધશ્રદ્ધા ફેલાવે તેવા કૃત્ય કરે તેને vigyan jatha સખ્ત શબ્દોમાં વખોડે છે. અંધશ્રદ્ધાથી માનવ સમાજને ખૂબ જ હાનિ થઈ છે અને પ્રગતિમાં રૂકાવટનું અગત્યનું પરિબળ સાબિત થયું છે. ત્યારે હવે 21મી સદીમાં જાગીને અંધશ્રદ્ધાને દેશવટો આપીએ તે માટે આપણે સૌ સહિયારો પ્રયત્ન કરીએ તે માટે jatha પ્રયત્નશીલ છે. ભારતના સંવિધાન આર્ટિકલ પ્રમાણે 51H પ્રમાણે લોકોમાં વૈજ્ઞાનિક મિજાજ કેળવવો તે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની ફરજના દાયરામાં આવે છે. ત્યારે